Banaskantha જિલ્લાના થરાદ કૃષિ સંઘ અને માર્કેટયાર્ડ ખાતે યુરિયા ખાતર મેળવવા માટે આજે મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા હતા. ખેડૂતોએ વહેલી સવારે 4 વાગ્યેથી લાઇનમાં ઊભા રહીને ખાતર મેળવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ માત્ર એક જ ટ્રક ખાતર આવતા જ સંઘ ખાતે યુરિયા ખાતર લેવા માટે ભીડમાં પડાપડી અને આક્રોશ વ્યાપી ગયો હતો. ખેડૂતોનું કહેવું છે કે તેઓએ વાવણીનો તબક્કો પૂરો કર્યો છે અને પાકને યોગ્ય વૃદ્ધિ માટે યુરિયા ખૂબ જ જરૂરી છે. જો કે પૂરતો ખાતર મળતું ન હોવાથી પાક બગડવાની ભીતિ ઊભી થઈ છે. યુરિયા ખાતરની સતત અછત અને ખરીદીમાં થતા ભ્રષ્ટાચારના આક્ષેપોને લઈને Banaskantha જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતે ચીમકી ઉચ્ચારી છે કે જો તાત્કાલિક ખાતરનો યોગ્ય પુરવઠો નહીં થાય તો ખેડૂતોને સાથે રાખી રસ્તા પર ઉતરીને ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી રાજ્ય સરકારની રહેશે. સીમાવર્તી વિસ્તાર વાવ અને થરાદમાં ખાસ કરીને યુરિયાની અછત વધુ જોવા મળી રહી છે. ખેડૂતો આ સ્થિતિ માટે સરકારની નીતિઓ અને જમીની સ્તર પરના અધિકારીઓના ઉદાસીન વલણને જવાબદાર ઠેરવ્યું છે.
અમારી જોડે 50 ટન ખાતર આવેલું છે, બે ગાડી, અને અમે સવારથી જ ખાતર ખેડૂતોને વિતરણ કરી દીધું છે. એક ખેડૂતને વધુમાં વધુ 6 થેલી આપીએ છીએ અને જેટલો જથ્થો અમારી જોડે છે એ તમામે તમામ સાંજ સુધી અમે વિતરણ કરી નાખશું. અને બીજી ખાતરની અમે 1000 ટનની મોગણી મૂકેલી છે અને એડવાન્સ પેમેન્ટ પણ જમા કરાવી દીધેલું છે.
5 વાગે સવારના વહેલા નૈણા ચા પાણી નાસ્તો કશું કરવાનું નથી, લોગમ બેઠા નથી અનાજ ગાતો અને ખાતર બેઠા બે બોરીએ ખાતર મળતો નથી, તો એટલો અમારી વિનંતી કરો ખેડૂતોને, આટલી ભલામણ રાખો.
આજ રોજ હું ગુજરાતના મુખ્યમંત્રી શ્રી અને કૃષિ મંત્રીશ્રીને કહેવા માંગુ છું, Banaskantha જિલ્લામાં અત્યારે યુરિયા ખાતરની ખૂબ મોટી અછત સર્જાઈ છે. તેમાં પણ થરાદ વાવ પંથકની અંદર આ યુરિયા ખાતર મળી નથી રહ્યું. ખેડૂતોની ખૂબ લાંબી લાઈનો લાગી છે. કૃષિમંત્રી શ્રી કહે છે કે યુરિયા ખાતર ભેગી કોઈ નેનોની ડબ્બી લેવી જરૂરી નથી, કોઈ ફરજિયાત નથી. તેમ છતાં તમામ સંઘોની અંદર તમામ દુકાનદારો ફરજિયાત જો યુરિયા ખાતર જોઈતું હોય તો નેનોની ડબ્બી લેવી પડે એવો આગ્રહ રાખે છે. એક બાજુ સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાત કરે છે, પણ આજે ખાતરના અછતના લીધે ખેડૂતોનો પાક બરબાદ થઈ રહ્યો છે. તાત્કાલિક ધોરણે મુખ્યમંત્રી શ્રી, કૃષિમંત્રી શ્રી Banaskantha અને થરાદ પંથકમાં યુરિયા ખાતર પૂરું પાડે, નેનોનું કમિશન માટે કરીને ખેડૂતોની આવક ડબલ થતા રોકવાની કોશિશ ના કરે અને જો આગામી સમયની અંદર જો યુરિયા ખાતર પૂરું પાડવામાં નહીં આવે તો ખેડૂતોને લઈને આંદોલન કરશું, એની જવાબદારી સરકારની રહેશે.